હા.
બોડેલી અલીપુરા નવી નગરીમાં અમારે બી આંગણવાડી જોવે, કેમ કે અમારા નાના નાના છોકરા કઈ એટલે બધા દૂર દૂર મેકવા જવાનું, ઠેઠ મંજીપુરા મેં, ઠેઠ જૂની બોડેલી, એટલે બધા કોણ જાય? અમાર જોખમ ને નાના નાના છોકરાઓને કઈ એટલે સુધી અમારે એ કરવાનું. અમારે બી જોવે, સરકાર જોડે માંગણી કરવી છે અમારે બસ કે અમારે બી અલીપુરા મેં જોવે.
હા, બોલો.
બોડેલી અલીપુરા વિસ્તારમાં આંગણવાડી નથી. અમે કઈ કઈ દૂર છોકરા મૂકવા જઈએ? અમારે આંગણવાડી જોવે.
અમારી માંગણી
અમારી માંગણી છે આંગણવાડીની સરકારને કઈ.
સરકાર જોડે.
કેટલા છોકરાઓ?
સો છોકરા છે.
હવે ચાલો.
અલીપુરા બોડેલીમાં છે ને ડેપોના સામને આંગણવાડી છે નહીં, સાધના સોસાયટીમાં બી નથી. અમારા બાળકો કઈ જાય? સોથી ઉપર છોકરા છે અમારા ફળિયામાં. અમારા છોકરોને કશું થશે તો તમે જવાબદારી લેશો?
શું માંગ છે તમારી?
અમારા છોકરોને આંગણવાડી કરી આપો, અમારી આ માંગ છે.
આંગણવાડી અમારે આજે ત્રણ ચાર વર્ષથી અહીંયા નહીં, છોકરાને તકલીફ પડે છે. આંગણવાડી થઈ જાય આટલા તો સારું.
કેટલી કેટલા વિસ- વસ્તી કેટલી છે અને કેટલા વિસ્તાર?
વિસ્તાર તો અમારે ખાસા છે, બધા નાના નાના છોકરાઓ. વિસ્તાર તો ના હશે તો હશે તો સો એક છોકરા તો હોય જ, પાછળથી આવે.
તો શું માંગ તમારી? શું માંગ છે તમારી?
આંગણવાડીની.
હા, સ્ટાર્ટ.
અલીપુરા ગામમાં આંગણવાડી છે નહીં. આંગણવાડીની ખૂબ જરૂરિયાત છે, કારણ અહીંયા લગભગ આશરે ચારથી પાંચ હજાર માણસની વસ્તી રહે છે અને એમના નાના બાળકોને માટે આંગણવાડીની જરૂરિયાત છે. જે તે સમયે મંજૂર પણ કરવામાં આવી હતી સરકારશ્રી દ્વારા, પરંતુ ગ્રામ પંચાયત જગ્યા આપી શકે એમ હતું નહીં, કારણ જે તે સમયે જે તે ડિપાર્ટમેન્ટને જગ્યાઓ ફાળવી દીધી છે. હવે એ જગ્યાઓ પરત આવે એમ નથી, તો એ જગ્યા ફાળવી શકતા નથી, એના કારણે આંગણવાડી અહીં થઈ નથી. આંગણવાડીની ખૂબ જરૂરિયાત છે, એટલે સરકારશ્રીને રજૂઆત કરવાની કે આંગણવાડી મંજૂર થયેલી જ છે, ખાલી જગ્યાની કોઈ ફાળવણી અમને કરી આપે તો અહીંના નાના બાળકોની એક આંગણવાડી તૈયાર થાય.
હમ.
છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે, એમાંય અલીપુરા વિસ્તારમાં, એમાંય ખાસ કરીને એસટી ડેપોની આસપાસ નજીકમાં જો એક આંગણવાડી શરૂ કરવામાં આવે તો ત્યાંની લોકલ વસ્તીને, પોપ્યુલેશનને ખૂબ જ સગવડતાભર્યું રહેશે. મીડિયા મિત્રો તરફથી તો એવી પણ માહિતી મળી અત્યારે હાલમાં જ કે સરકારશ્રી તરફથી તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ તૈયાર છે, પણ આંગણવાડીની કદાચ જગ્યા મળતી નથી. તો સરકારશ્રી તરફથી જે તે વિભાગમાં વિભાગ દ્વારા જો આ આંગણવાડી બાબતે ઇન્ફ્રાસ્ટ્રક્ચર જો તૈયાર હોય તો વહેલામાં વહેલી તકે આંગણવાડીનું મકાન નક્કી કરીને જે તે વિભાગે અલીપુરા એસટી ડેપોની આસપાસ નજીકમાં આંગણવાડી તાકીદે શરૂ કરવી જોઈએ. માહિતી તો એવી પણ છે, મંજીપુરામાં, અલી ખેરવામાં પણ આંગણવાડી છે, પરંતુ હાલ તાતી જરૂરિયાત અત્યારે એસટી ડેપો વિસ્તારમાં હોય તો સામાન્ય પ્રજાને વધુ આશીર્વાદરૂપ નીવડશે એવું અમારું માનવું છે. ફરીથી કહું છું કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર જો સરકારશ્રીનું તૈયાર હોય આંગણવાડી બાબતે તો વહેલી તકે જો મકાનનો જ પ્રોબ્લેમ હોય તો મકાન જલ્દી નક્કી કરીને આંગણવાડી સત્વરે શરૂ કરવી જોઈએ.